આવી ગયા જિંદગીમાં પહેલી વાર tarnetarના મેળામાં. ઓ ભાઈ સાહેબ, જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મળશે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં છે. તો અત્યારે જોઈ લો, આજે થઈ ગયા છે નાઈ ધોઈને વળી પાછા તૈયાર અને વ્હાઈટ વ્હાઈટ અને ગ્રીન જેવું કોઈક પેન્ટ છે, ગ્રીન જ કહેવાય ને, કેવું કે લીલું, અંગ્રેજીની ફાડવાની થતી લીલું જેવું પેન્ટ પહેરી લીધું, વ્હાઈટ શર્ટ પહેરી. અત્યારે વાગવામાં આવી ગયા છે 4 અને અત્યારે તૈયાર થઈ ગયો, ચશ્મા ચશ્મા પહેરીને. તમે કહીશ અત્યારે શું વળે આ તૈયાર થઈને વ્લોગ બનાવવા હતું? અત્યારે જ આવ્યું છે આપણે. તમે તો થંબનેલના ટાઇટલ જોઈ તમને ખબર પડી ગઈ છે કે શું લેવા તૈયાર થઈને હું બધી. તો જી હા, આપણે જવાના જિંદગીમાં પહેલી વાર tarnetarના મેળે. કોઈ એટલા બધા આગળ ગયા નથી ને, અને એ મેળે ગયા નથી એટલે આ બધા આગળ ગયા મેળે. તો જિંદગીમાં પહેલી વાર જવી છે ભાઈઓ હારે, મામાના ને એના. તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને બહુ મજા આવશે. આજનો મેળો કેવો રહ્યો શું કાંઈ તમને આગળ વ્લોગમાં ખબર પડી જશે, આખી ફૂલ ડિટેલ મળી જશે વ્લોગમાં. તો કન્ટિન્યુ બની રહેજો, લાઇક કરી નાખજો હજી ન કરી તો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. તો કન્ટિન્યુ બની રહ્યો. તો ફાઇનલી મેળામાં જવા નીકળી ગયા છે ઘરેથી. આગળ તમે જઈ એક નદી પાર કરી આપણે વચમાં આવી, અને તમે કહેશો નદી હાલીને પાર કરી કેમ ગાડી હલે કે એવું નથી. જો ગાડીવાળાને કાંઈ મેળ આવ્યો નથી. અને મામાના છોકરાને કીધું મેં તમે આગળ આવી જાઓ, હું તમારો સામું આવું છું. એટલે હું ગાડીવાળાને પછી નીલિયાને ફોન કર્યો, પણ એ જધેલનો દવા છાંટતો હતો. ઠેઠ કમલાપુર મૂકવાનું હતું, પછી કમલાપુરને કેન્સલ રાખ્યું. અને મેં થોડાક સુધી સામે આવો, હું હાલ્યો આવું છું. તો હાલીને નીકળી ગયો જવા માટે. મામા છોકરાને આવે છે, પછી આપણે હમણાં ભેગા થઈ જઈએ. અત્યારે જો પગપાળા યવાણિયા વાળા મૂક્યા બહાટે હાલીને તારે આમાં મામા છોકરાને કીધું ત્યાં આવી જાઓ. તો હાલો સીધા ને ત્યાં પગી જાય, રોડ પગી જાય. રોડે કોઈ દેવાનો દીધો કે સામે જ કહે કે બે હાલો, બાકી બે નથી. તો હાલો સીધા ને પેલા પગી જાય ધારે. પછી તમને મામાના છોકરાની આવે ને પછી મળવી. અત્યારે બાકી તો રોડે સડી ગયા છે હવે, તો જલ્દી જલ્દી પગી જાય. સબસ્ક્રાઈબર હો કે કોણ હો રહ્યા તું ભોંસ તો ઈ ડો ભોંસ મને. તો હાલો જલ્દી પેલા હવે મામા છોકરાને મળી જાય.
ગયા હાલીને અડધે આવી ગઈ બસની એક દુકાન, ત્યાંથી લઈ લેવી છોડા. કાટ કાટ ભાઈ બંધ, તું તું કન્ટિન્યુ કરતા રહો. છોડા પી નાખ્યું. મેંગો મેંગો હે?
મેંગો નથી.
મેંગો નથી, ગમે સ્પ્રાઇટ બ્રાઇટ ગમે કાઢી દે. સોડા સોડા જશે મોડે, કેમ કે હાલીને જવાનું છે થોડુંક દૂર. લઈ લીધું છોડા. તો એને કન્ટિન્યુ કર્યું આપણે હાલવાનું, હાલતા હાલતા પી નાખશું હવે. તો હાલો કન્ટિન્યુ કરી નાખ્યું સોડાનું અનબોક્સિંગ. અહીં ફૂનીને એક વાડી હોય કે પીછે હવે પી નાખ્યું જલ્દી અને પગી ગયું ધારી. અડધે હાલીને પગ્યા એટલી વારમાં એક દેવનો દીધેલ ભગવાનનો માણસ મળી ગયો કે હાલો બેસી જાવ કે ધારે સુધી. તે બેસી ગયા, અડધે ઉપર થઈ ગયું, ત્યાંથી મળી ગયા તો બેસી ગયા ને હારે થોડા બડા પી નાખી. એની હારે ઉતરી ગયા ધારે. મામાના છોકરાને ફોન પણ કરી દીધો, એ પણ આવે છે અડધે, તો એ પણ પગી ગયા છે. તો જોઈએ હવે આવે પછી જઈએ મેળામાં કે હજી 4:30 કેમ થયું છે, કેટલા વાગે કંઈ ખબર નથી રહી. તો હાલો મામાના છોકરાને આવે પછી જઈએ સીધા મેળામાં tarnetar. તો આવી ગયા છે મામાના છોકરા, ભાઈઓ આવી ગયા. હવે જવા માટે નીકળી ગયા છે અમે ત્રણ, બે જો આગળ જાય છે, બધા જાય છે મેળામાં. તો હાલો સીધા કન્ટિન્યુ બન્યા રહ્યો તમે વ્લોગમાં. જાવી tarnetar મેળામાં એટલી વાર મળે કે આગળ રેલગાડી છે તકો, પણ જો મોડા એટલા કાઢે છે રેલગાડી, એટલા નહીં કાઢતું, કાઢે ગોટા ને ગોટા. જો કઈ દેખાડ દેતો. હવે ધીમું પડે તો લઈ લો આપણે આગળ, પડે દેખાય નહીં ને તો બસ ભરેલીમાં ટોક જાય. પોગી ગયા ચોટીલા. અને આજે જો માતાજીના દર્શન કરવા નહીં જવાનું ડુંગર ઉપર, કેમ કે આપણે જવાનું મેળામાં, એટલે વરના ત્યાં થઈ જાય મોડું, પછી મોડું થયા પછી ત્યાં મજા આવે નહીં. એટલે માતાજીને અહીંથી ને બારોબાર પગે લાગી અહીંથી ને તે અને નીકળી જઈએ tarnetar જવા માટે. દેખ કર અબ બોલ ને.
અમે હેલિકોપ્ટર લઈને
આ તો પેલો પોરો, હવે પોરો ખાઈ નીકળી જાય પાછા tarnetar જવા માટે. આ બે જાને ભડવે કેટલો રસ્તો પડ્યો એને. એટલે હેલિકોપ્ટર વાળા હારે કરીને હેલિકોપ્ટર વ્લોગ શરૂ કર્યો તો હેલિકોપ્ટર હારે કરતો નથી.
મળી ગયા બે મિત્ર ને તે શું કે કેટીએમ જેવું કઈ ગાડી છે આવે છે તો જોયું ને એમને પડી નાખો. હે બે RAVI XR VLOG YouTube લેવાણિયા નીચિયા. અમારે હારે હતા સાથીદાર ખોવાઈ ગયા છે. એ ભાઈ આગળ વ્યા ગયા હતા, તો એને શું કહેવાય, એમાં જુદા પડી ગયા છે, અમે ઊભા રહી ગયા અહીંયા પુલ ઉપર હસ્તે. અહીંથી વ્યૂ તો એક નંબર આવે છે અને દી પણ હાથમાં ગયો છે. હવે જોઈએ હવે ક્યારે આવે છે, પછી જઈએ. તો પોગવા આવી ગયા tarnetar અને આ બાજુ શું કહેવાય પાર્કિંગ ને એવું આવી ગયું છે. પણ હવે જોઈ હવે ક્યાં આપણે રહેવાનું છે ને ક્યાં નહીં. આ બાજુ છે ને આ બાજુ છે, બે બાજુ છે પાર્કિંગ. તો જોઈએ કઈ બાજુ પાર્કિંગમાં જાવી કે હજી આગળ જાવ ને ગાડી લઈને, કાંઈ ખબર નથી. જિંદગીમાં પેલી વાર આવી. આ બાજુ જો કેમ કે રિક્ષા ને એવું છે તે, પછી આ બાજુ રિક્ષા ને એવું છે. આમાં ફૂલ ગળદી છે, ફૂલ બાકા જીકી બોલે. આમાં પાવળિયા હલવાઈ હોટન, તો હવે જોયું ક્યાં જઈને હલવાઈ હોય ને ક્યાં રહી ગઈ. આ મોટભાઈ ની માટે લીવરો લેવા જાય આગળ. એ જો જો આ મોટભાઈ રાખી દીધું ને, આમાં ખૂણે ખૂણો નાખવું પડે એવું છે ભાઈ, એટલી ગળદી છે ને એટલા માટે. આ જગા, ઓ જગા, આંખ ને જગો માં જો આંખ તો નથી પણ ટ્રાફિક કરે ડોહો ફૂલ મજો આગળ જોઈ લો. બસ વાળા આ તમારે બસ હોય તો ઘરે રહેવાનું ભાઈ, અહીંયા કાંઈ ન થાય. અત્યારે બેહણ કે ફૂલ ટ્રાફિક ફૂલ હો ગયા હે, મજા આ રહ્યા હે બહુત. તમે પણ બન્યા રહ્યો કન્ટિન્યુ, તમને પણ મજા આવશે. શું કહેવાનું બોલો ને, કાંઈ નહીં તો હાલો. હા બોલો, હા બોલો, ગોહિલ બોલે ડાર્લિંગ. હા મને તો બહુ રીત ચડે. આમાં તો ક્યાર ના હે ને ગળદીમાં હલવાના હેવી, ધીમે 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 હાલે હે. કેટલું ટ્રાફિક હે જોવો તમે એકવાર.
ફોન નથી લાગતો એટલે.
ફૂલ બાકાજી કી બસમાં બોલે બસ વાળાની પતે ઠોકે આ ગરદીમાં હલવાને ઈ જોતો નથી ને. તો હાલો હે ને આ બાજુ પાર્કિંગ આવ્યું છે, હવે ત્યાં મૂક્યું તો જોઈ, બાકી તો જાવી છે તો હાલ્યા છે, કેટલે જાય કેટલે કાંઈ ખબર નથી મને છે. ગાડી ઘાલી દીધી પાર્કિંગમાં અને થઈ ગયા હવે હાલીને હાલતા, કેમ કે આમાં હે ને ભાઈ ગાડી હાકીને લઈ જવું છે નહીં, બહુ જ ગરદી છે, ક્યારે પગે નહીં કરતા હાલીને જાવી ને તોય સારું. જો આ ગમે નથી ઇધર સે ભી કલટી માર લેની કી, એટલે હાલીને જવા માટે બેસ્ટ છે. ગાડી તો હે ને પાર્કિંગમાં મૂકી દીધી છે, એટલે હવે ઉપાધિ જ નહીં. આપણે હાલીને નીકળીએ. આપણા ભાઈ છે એને આગળ ગાડી મૂકી હોય કે ના મૂકી કઈ ખબર નથી. શું કે મોટ ભાઈ?
હા હા, એમ જ હોય ને.
હાલે ભાઈ તને લઈ લો. તો હાલો
હાલો ભાઈ, વિયાવા મેળામાં તઈને તમને.
હા નથી આવું, એ જાઉં ઘરે. તો હાલો ભાઈએ ગાડી મૂકે કે ન મૂકે આપણે હાલતા થઈ જવી. તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, બહુ મજા આવશે તમને. ગાઈસ આ ચુકે હે પાર્કિંગમાં ને પાર્કિંગ ભાઈ આવડું હે, બાકી આપણે માંડ્યું હોય એટલે પાર્કિંગ જ છે. હું ટેટેટ કરે ભાઈ ભૈયો જાને. તો હાલો રખડતા રખડતા બહાર નીકળી જાય. મેં પાર્કિંગમાં આટા ઠોકી છે, પહોંચી ગયા મેળામાં ફાઇનલી. હા છે કાકા, આવો tarnetar melo. હજી તો ખાલી હે ને એન્ટ્રન્સમાં જ પહોંચ્યા, એટલે આગળ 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 જો હજી કેવી કેવી રાઈડ છે તમને બધું જોવા મળશે આજના વ્લોગમાં, છેલ્લે સુધી બન્યા રહેજો. રાધે શ્યામ ના ગોલા સાથ તારો. અરે ચલના હો છૂટીએ લઈ લો પી લે. હા આપણા જૂના જાણીતા રાધે શ્યામ ગોલાવાળા મળી ગયા અહીંયા. એટલે આપણા ગુજરાત વાળા કે મોડા પડે નહીં. આ નવરાત્રી નું છે કે હું? એટલે આમ તો છોકરીઓનું છે, આપણી માટે નથી. હા thank you ભાઈ બન. ભાઈ સાહેબ આવી ગયા જિંદગીમાં પહેલી વાર tarnetarના મેળામાં. ઓ ભાઈ સાહેબ ક્યાં વ્યૂ છે, કોઈ બે ટાણ છે ભાઈ, જોઈ લ્યો એકદમ બ્યુટીફુલ વ્યૂ. આ એટલે આ બીજો શરૂ થઈ ગયું છે. આપણે હતા કાં જો કે આપણે માટે સ્પેશિયલ છે, પણ આપણને નથી બેહતા આમાં. અત્યારે આપણે કન્ટિન્યુ કરવી આગળ રખડવાનું આમ ફ્રી ફ્રી. આપણે જેના માટે સ્પેશિયલ આવ્યા હતા ને એ તો છે જ નહીં અહીંયા. એટલે કે આ ડિસ્કો કરવા વાળા હતા એ અત્યારે છે જ નહીં, બંધ છે ભાઈ. આપણે ધક્કો ફેલમાં ન જાય ને તો સારું છે. અહીંયા બંધ છે, ડિસ્કો કરવાનું જ બંધ છે. આપણે આ જોઈને તો આયા હતા અહીંયા. આને ચાલો ભાઈ, શું કે વિદેશી એલિયન જેવો લાગે જો શિંગડા લગાડે. ભાઈ મોતના ખેલની અહીં લેવાય છે ટિકિટ. આ હુડીમાં જવાનો પ્લાન કર્યો પેલા આવીને સીધું જ તે જોઈશું હવે શું થાય ને શું નહીં. दिल से कमजोर वाले इसमें ना जाए दोस्तों। चलो दिल की धड़कन हो रही है तेज, फिर भी जाना तो है इसमें ही। જોઈ લો ભાઈ, જેવા ત્યાં આંખું વિહાય જાય ભાઈ આમાં. તો આપણે જવાનું છે હવે, જોઈ કેવી મજા આવે ને કેવી બીક લાગે છે, પણ જવાનું તો છે તો જવાનું છે. ટિકિટ લેવા કે અંદર આવી ગયા હેવી, તો હાલો જઈએ હવે. અહીંયા ડોહા તો પાના લઈને ભાઈ, ભાઈ પાના બાના બોલ ઢીલો હતાન કરવા જો, મારે બેહવાનું છે હવે. હરખા કયો હા પંપુડા વાળું ઉજી થાય હમણાં મોઢું હરખું રહેતું નથી, પંપુડા વાળીનું થાય છે. તો ઉતર હેઠી નો હાલ.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
મજા આવી ગઈ, મજા, બહુ મજા આવી ગઈ, બહુ. ધીરે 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 ખટકાવું મેં. બેઠા પેલાના મોઢા જોવો ને અત્યારના મોઢા જોવો, લંઘાઈ ગયા અડધાના મોઢા હોતા ને આમાં બેહારીને ભાઈ આમાં કોઈ દી બેહાય નહીં. હું કઉ છું કોઈ બેહતા ને હાર્ટ એટેક આવી જાય કોઈ અડધાને, મોળા દિલ વાળા ન બેહતા આમાં. બહુ લાઈટ બંધ થઈ ગઈ. આ જો કાક નવીન રાઈડ આજ પહેલી વાર જોઈ રિયલમાં, તો કે ઓલામાં જોઈ લીધી છે મોબાઈલમાં, તો આખું ફરતું છે. ક્યાં ફરે? મારે અડધું ફેરવે એ ફેર પડે ને રોયા ક્યાં. ચલો ચલો હાલો ફેરવી નાખો, આખું ફેરવી નાખો, ફેરવી નાખો. નહીં તો હા ઉપર લઈ ગઈ, મજા આવતી છે. મજા આવે. શિંગડા વાળા એ કર્યું હો, બાકી બ્લુમ જેવું કાંક શરૂ જોયું ઈ હાકે છે એમ, બાકી આવે એવું મજા એમાં જો ને.
તો ભલે હાકે, બીજું હું ઈવડે. એટલે અહીંયા તો મોટી જબર છત્રી મળી ગઈ. વરસાદ આવે તો હેઠી વી જવાનું. જોઈ લો, ઓ my God, અડધું ગામ ઢકા જેવડું છત્રી ડોહા રાખ્યા. વાય ભાઈ, અને આ બધા કાંઈક હાલે છે જો, પણ ના જવાનું છે નહીં. લેલગાડી લેલગાડી લેતા જાવ, ડ માં લેવાની સુધી. ગરબા તો થઈ જ જાય tarnetar આવીને. ભાઈ સાહેબ લે लिया ગરબા, બહુત મજા આ ગયા, બહુ મજા આવી ગઈ ભાઈ.
હાલો ગાઈસ, तुमको खेलना है तो आ जाओ tarnetar.
tarnetar આવીને ગરબા રમ્યા કઈ બહુ એટલે બહુ જ મજા આવી ગઈ. બધા ભાઈ બહાટી બોલાવી દીધી, પણ રોયા ગીત બંધ કરી દીધું. કેમ કર્યું કઈ ખબર નહીં. એમ એવી રીતે લેતા એટલે શી ખબર. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, આગળ ખૂબ મજા આવશે તમને. આવી ગયા હવે આ મેન મંદિર લગભગ છે, મને બહુ કઈ ખબર નહીં, મેન જ છે મંદિર. ત્યાં આવી ગયા હવે. અને જો ઘણા લોકો હાથ પગ ધોવે ને એવું કરે. પાપ ધોવાતા છે લા? પાપ ન ધોવે ભાઈ, એટલે જે હોય દર્શન બર્શન કરી લે નીકળી જાય. આ ક્યાંય સારી જગ્યા જોઈ નથી, ઊભા રહી ગયા નહીં, ખડકાઈ ગયા, તરત ફોટો પાડવા રોયા. જો તો આને ઘરે બહાર કાઢ્યા જેવા નથી, બહાર કાઢ્યા જેવા. હું રોયો જો માથે બે જો ખુરશી મળી નહીં ને ક્યાંય તે. હવે આ છે ને ઝાપટવાનું હે પેલા એટલી નાસ્તો જલ્દીથી, અને આજે ખુરશી છોડમ ધ્યાન દે. હા એ કરો તમે, આ કાપડું ઉપાડી લો, નાસ્તો ઉપાડી લો. હાલો
यहाँ से इधर से टिकट मिल रहा है, जल्दी जल्दी चलते रहा भैया।
ખાધું પીધું, નાસ્તો કરીને એવું કરીને રખડી રખડીને હવે જો ભાઈ લોકો કાંક લે છે આવું ઘર સજાવટ માટે. તો મેળામાં ફાટકી રખડીને થાક્યા ને હવે જાય છે પાછા ઘર બાજુ. પણ હવે હે ને આ રસ્તો કે મેન ને આ રોડ હે ને હાલવાનો છે અને પાછ વળવાની ખાલી આમાં જવાનું મેળા બાજુ છે. તો હવે તો ભીડમાં ભટકતા ગમે ને જઈએ કઈ ખબર નથી. રામ ભરોસા ગાડી જાય છે ને એની વાહે વાહે મૂકી દીધી છે રમછટી મેહુલભાઈ. ક્યાં જાય ગાડી કોને ખબર, અમને કઈ ખબર નહીં, કેમ કે અહીંયા નેટ બેટ કઈ આવે ને એટલે મેપમાં જોવે એવું છે નહીં. એક બાજુ આ ગારો, ભાઈ સાહેબ બહુ ખતરનાક વાલા સીન હો ચુકા હે ત્યારે. તો હાલો જોયું છે ભીડમાં ક્યાં જાય છે ક્યાં નહીં, બધા વાહો વાહ.